ભારતીય સીફૂડ નિકાસ ઉદ્યોગ, ખાસ કરીને ઝીંગાના ઉત્પાદન અને નિકાસ ઉપર અમેરિકા દ્વારા લાગુ કરાયેલા નવા ટેરિફને કારણે ગંભીર સંકટ ઊભું થયું છે. ટ્રમ્પના નવા ટેરિફની સીધી જ અસર ગુજરાત સહિત દેશભરના લાખો માછીમારો અને સીફૂડ ઉદ્યોગ સાથે જોડાયેલા પરિવારોની આજીવિકા ઉપર પડી રહી છે. આ પરિસ્થિતિ ભારતના લગભગ 7.4 બિલિયન ડોલર એટલે કે 65,000 કરોડ રૂપિયાના વાર્ષિક નિકાસ મૂલ્ય ઉપર સીધો જ પ્રભાવ પાડી રહી છે. અમેરિકા, જે ભારત માટે ઝીંગા નિકાસનું સૌથી મોટું બજાર છે, તેણે તાજેતરમાં 50%નો નવો ટેરિફ લાગુ કર્યો છે. આ ટેરિફ અગાઉ લાગુ કરાયેલી એન્ટી ડમ્પિંગ ડ્યુટી અને કાઉન્ટરવેલિંગ ડ્યુટી સાથે મળીને કુલ ડ્યુટીનો ભાર 57-58% સુધી પહોંચાડી દે છે. સીફૂડ એક્સપોર્ટર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના પૂર્વ અધ્યક્ષ જગદીશ ફોફળીના જણાવ્યા અનુસાર, ભારતના કુલ સીફૂડ નિકાસના કલ્ચર્ડ પ્રાઉન્સનો હિસ્સો 70% જેટલો છે, જેમાંથી 40% જેટલા ઝીંગા અમેરિકાને નિકાસ કરવામાં આવે છે. આ ટેરિફના કારણે અમેરિકામાં ભારતના 2.7 બિલિયન ડોલરના નિકાસ ઉપર સીધી જ અસર થઈ છે. શરૂઆતમાં ખરીદદારો 25%ના વધારાને સ્વીકારતા હતા, પરંતુ 50%ના નવા ટેરિફના કારણે મોટાભાગના લાંબા ગાળાના ઓર્ડર રદ થઈ ગયા છે. 100 કન્ટેનરના વાર્ષિક ઓર્ડર જેવા કરારો પણ સ્થગિત કરી દેવામાં આવ્યા છે. આ પરિસ્થિતિ ગુજરાત માટે ખાસ કરીને ગંભીર છે, જ્યાં 300 કરોડથી વધુની નિકાસ અટકી ગઈ છે. આ ગંભીર પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે સીફૂડ એક્સપોર્ટર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાએ કેન્દ્ર અને રાજ્ય સરકારો પાસે તાત્કાલિક રાહતની માંગણી કરી છે. જેમાં પહેલું, ઉત્પાદન ખર્ચ ઘટાડવા માટે સરકાર ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં તાત્કાલિક રાહત આપે. બીજું, રાજ્ય સરકાર દ્વારા લેવાતા અન્ય ટેક્સ અને ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવે. ત્રીજું, હાલમાં રોકાઈ ગયેલા લોંગ ટર્મ ફાઇનાન્સ અને બંધ થયેલા ઇન્ટરેસ્ટ સબમિશનને ફરીથી શરૂ કરવામાં આવે. તો ચોથું, સ્ટેટ ફાઇનાન્સિંગ બોડીઝ દ્વારા માછીમારો, એક્વાકલ્ચર ફાર્મર્સ અને એક્સપોર્ટર્સને પૂરતું ફાઇનાન્સ પૂરું પાડવામાં આવે. આ ઉપરાંત આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને તામિલનાડુની સરકારોની જેમ ગુજરાત સરકારે પણ આ ઉદ્યોગ સાથે સંકળાયેલા 17થી 18 લાખ પરિવારોને મદદ કરવા માટે તાત્કાલિક પગલાં ભરવા જોઈએ તેવી ઉદ્યોગના આગેવાનોની અપીલ છે.
ગુજરાતમાંથી અમારે 200થી 300 કરોડનું યુએસમાં એક્સપોર્ટ હતું. ગુજરાતમાં એટલું મેજર અમે યુએસમાં અમુક ફિશ આઇટમ જે જાય છે એના ઉપર અમારે એક માઠી અસર, એટલે એ અમારો ફિશને ધંધો જ બંધ થઈ ગયો એમ કે તો ચાલે. એટલે એ અસર જશે, લેવાની બંધ થાય એટલે એ માછીમાર ઉપર અસર જશે.
આ જે યુએસની દબંગગીરી છે, ખાસ કરીને આપણી માર્કેટ ઉપરની, એ યુએસ યુરોપિયન યુનિયનના માધ્યમથી, રશિયા એક સારી માર્કેટ છે એના માધ્યમથી, ઓસ્ટ્રેલિયા જેવા દેશો જ્યાં એક્સપોર્ટ અત્યારે હાલમાં નથી થતું ચોક્કસ કારણોના લીધે, એવા બધા દેશો જો ખુલતા થઈ જાય તો આપણું એક્સપોર્ટ પાછું, આપણી એક્સપોર્ટની ગાડી પાટે ચડી જાય.